બનાસકાંઠા જિલ્લાના થરાદ તાલુકામાં કોંગ્રેસ સમિતિના પ્રમુખ આંબાભાઈ સોલંકીએ બનાસકાંઠા જિલ્લા કલેક્ટરને લેખિત રજૂઆત કરી છે. તેમણે થરાદ-લાખણી ફોરલેન રોડનું કામ તાત્કાલિક પૂર્ણ કરવાની માંગણી કરી છે. આ રોડ સરહદી વિસ્તારના તમામ ગામો અને શહેરોને ડીસા, પાલનપુર સાથે જોડે છે. આ માર્ગ પર શાળાઓ, કોલેજો અને આઈટીઆઈ આવેલી છે કે સરહદી વિસ્તારના લોકો મેડિકલ સારવાર માટે પણ આ રોડનો ઉપયોગ કરતા હોય છે. ગુજરાત સરકારે 63 કરોડના ખર્ચે આ રોડને ફોરલેન બનાવવાનું કામ શરૂ કર્યું છે. જો કે 2 વર્ષથી આ કામ ગોકુળ ગતિએ ચાલી રહ્યું છે. કોન્ટ્રાક્ટરે રોડની બંને બાજુ ખાડા ખોદીને મૂકી દીધા છે. જો કે ઠેર ઠેર કપચી પથરવામાં આવી રહી છે. ખરાબ રસ્તાના કારણે વાહનોના ટાયરો ફાટી જવા લાગ્યા છે અને અકસ્માતો થવાના બનાવો પણ વધી રહ્યા છે. એમ્બ્યુલન્સ પણ સમયસર હોસ્પિટલ સુધી પહોંચી નથી શકતી અને આગામી ચોમાસામાં રોડની સ્થિતિ વધુ કથળવાની આશંકા છે. સોલંકીએ ચેતવણી આપી છે કે જો ચોમાસા પહેલા રોડનું કામ પૂર્ણ નહીં થાય તો કોંગ્રેસ ગાંધી ચિંધ્યા માર્ગે ઉગ્ર આંદોલન કરશે.
આપ જોઈ શકો છો કે થરાદ-લાખણી ફોર લાઇનનું કામ મોટા જંગી 63 કરોડના ખર્ચે મંજૂર થયેલું છે એવા સમાચાર છે. ત્યારે છેલ્લા 2થી 2.5 વર્ષથી આ કામ ગોકળ ગતિએ ચાલે છે. નથી કોઈ તંત્ર ધ્યાન આપતું, નથી કોન્ટ્રાક્ટર ધ્યાન આપતા. આ બધું શું ચાલી રહ્યું છે? પ્રજા હેરાન પરેશાન થઈ રહી છે. આપ અહીં જોઈ શકો છો કે અડધો રોડ ઊંચો છે અને અડધો રોડ નીચો છે. આવું 2 વર્ષથી ચાલી રહ્યું છે. કેટલાય લોકો અંદર પડ્યા છે, કેટલાયના એક્સિડન્ટ થયા છે અને કેટલાયના ટાયરો તૂટી ગયા છે, જે કિનારીઓની નીચે ગાડી લેવાથી. એટલે જો આમ નામ ચાલ્યા કર્યું તો ચોમાસું નજીક આવે છે અને ચોમાસું નજીક આવી ગયું તો ફરી પાછા બહાના બતાવશે કે ચોમાસું છે, કામ નહીં થઈ શકે. તો ચોમાસા પહેલું આ કામ જલ્દીમાં જલ્દી પૂર્ણ થાય, કોન્ટ્રાક્ટરને સૂચના આપવામાં આવે તંત્ર દ્વારા. અને જો ચોમાસા પહેલું આ કામ પૂર્ણ કરવામાં નહીં આવે તો અમે ગાંધી ચિંધ્યા માર્ગે ઉગ્ર આંદોલન કરીશું, રસ્તા રોકીશું અને આ કામ જલ્દી પૂરું થાય એવી અમારી કોંગ્રેસ પાર્ટીની માગણી છે.
મહેન્દ્ર ઓઝા સાથે bureau report, today Gujarati news.